દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મગન, આજ મારી ઓશો ખુલી ગઈ હો ખરેખર.
એટલે હું ઊંઘમાં તો હું.
તાણ અત્યાર સુધી તો ઊંઘમાં જ હતો હું, કારણ કે આજ હું તને જોઈ લીધો કે તું મારા ભાઈબંધ નહીં સાચો.
એ તું કહેવા હું માગી મગન એમ કહેજે મને.
તાણ આજ હો માગ્યા એમાં ભાઈબંધની ના રાશી, અને આ ભાઈબંધ એવો જોવે ને કે ભાઈબંધને તકલીફ પડે ને તો જીવ આલી દે.
અલે મગન, જેવે આલી દઉં અને બધું આલી દઉં, પણ પૈસા ના હોય તો લાવું કે.
આજ તું ખાલી 100 રૂપિયા ના લે ને, એમાં મને ખબર પડી જાય કારણ કોઈ કામનો નહીં ભાઈબંધ.
હા, પૈસા હોય ને મગન તો આલી દઉં લે, એમાં ચો ના પાડી, પણ હી નહીં ચોય આલું કે.
એ તો મારા ભાઈબંધ તો પેલા બે જ ખરા.
અરે તું ભાઈબંધ જીવની વાત કરી, જીવ તો કોઈ ના આલે મગન, ગમે જો ભાઈબંધ હોય ને તોય.
હું ના હાલ મારા માટે તે જીવ લઈએ લોય અને આલીએ દોય.
એવું ચિયો સા?
કરું એકી રીંગી આવશે હમણાં હાલ.
એટલે પણ કોણ છે એમ તો નામ તો દે.
ભગત.
ઓહો હો હો, એમ નહીં, એટલી બધી તારા વિશ્વાસ છે તારી ભાઈબંધી ઉપર?
વિશ્વાસ એટલે પૂરેપૂરો, બે સી એક નહીં ભાઈબંધ.
હા તો હજુ આજ પોણી માપી લઈએ, તું ફોન કર કેવા આવી છે હું જોઉં.
હા લજ તો કોઈ છે ને તો જો ખાલી સગન તો એ કોઈ ને કે જીવ આલી દોય એવા ભાઈબંધ છે ને કે અડધી રાતે મેટર ચોક થાય ને તો એકી રિંગ કરું ને એકી રિંગે હાજર થાય એવા છે.
હા હા, અલે હું અડધી રાતે ફોને ના ઉપાડી અને બાપાની જરૂર હોય અને ફોન કર્યો તું?
તું જો ભર બજાર
અલે મગન ના આવી લે, આ તો બધી વાતો.
ભર બજાર સતરંગુ ખેલવું હોય ને તો એ ખેલી નાખી, એટલો વિશ્વાસ છે મારો.
હા તું કરજે ફોન, હું જોઉં ચેવા આવી છી. એ ભગત રે ને માય કાંગલી છે ના આવે.
હલો ભગત, નાટક કરવું પડે, જલ્દી આ કે મને મહી નાખશી યાર. હવે હો છે મેટર થઈ ગયા મોટા મોટી સડી લઈ લઈને આવી જાય કે હાલ પટાઈ દઉં તને. હવે પેલી કેનાલ નહીં ઈકણ ચાર જણા આવી જાય, વાતરી દીધો. ઓક વોક તો મારો જ છે. આવે હાલ જલ્દી હતા મહી નાખશી ના એ બચાવ. હા જલ્દી
એટલે આ એક્ટિંગ તો ખતરનાક કરી લે મગન.
એક્ટિંગ કરવી પડશે કે હાલ આવું છું 5 જ મિનિટમાં.
શું વાત કરી, જોઉં તાર આવી કે નહીં આવતા રે મગન, મને લાગતું નહીં એટલે ભગત આવો હો.
તાણ એ ભગતરો ભગતરો નહીં, એ ભગત છે, એ મારો જીગરી યાર.
મગન તું એ આજ હા ને આપણી ભાઈબંધી પર શક કર્યો હ, એટલે મગન આ તો હું એ જોઈ લઉં, આ તો પોણી માપી લઈએ કે ચેટલા ચેટલામ છે,
આ મને ગળાઉંધી વિશ્વાસ છે કે આવી જ જશે મારો ભાઈ ભગત.
આ તો જોઈ લઈએ તાર મગન.
હા હેડ આપણે પેલી ચોકડી.
મગન હાર આવશું, ચિંતા ના કર તું તાર. તને કોઈને કોઈ કર્યું જ નહીં ને, કશો તો નહીં. હાખા તારો ભાઈ આવે છે હાલ, ચિંતા ના કરતો. હેડો જ છે અહીંથી. ખરેખર કોઈ હાથમાં આવી જાય ને તો એવાને પાટીઓ પાડી દઉં. આવી જા, ખબર તાકાત તારા મોય. મગન ચિંતા ના કરતો, આવે છે તારો ભાઈ.
મગન પટી ગયું લે, કોઈ ના આવે, આ તો બધી વાતો.
કોણ આવે? આવશે મને હે જો ના તો કહેતો આવી જશે. એ તો મને ઘણો વિશ્વાસ હતો.
એ મગન કોણ હતું કે છે લે?
સગન જો આવ્યો.
અરે તું, અરે તું, એ અરે તું, અરે તું લે.
અરે લે મગન,
નાખી દઉં તું મોય મહી નાખું લે.
એ ભગત, એ ભગત,
મારા ભાઈને હાથ મારી તું લે. હા, મારા ભાઈને મારવા આવ્યો તું?
અરે નતો ભગત,
અલે હું નહીં લે.
અરે એ નહીં ભગત.
મહી નાખે આપું તો હરાજ દે. મગન તો મહી નાખો તો મહી નાખવાના નાખતા.
એ
કોને મારવા હતો લે? કોને મારવા હતો લે?
અરે એ
કોને મારવા હતો? હો મહી નાખો તું. અલે
આ તો મારો ભાઈ બન છે.
એ આ ભાઈ બન ના કહેવા, આ તો દુશ્મન કેવા, દુશ્મન મહી નાખ લે.
અલે એ નતો ભગત, આ તો ખાલી એક એક તારો ભાઈબંધ કોણ છે? જીગરી મુકો ભગત છે.
એટલે તને લાગે લે
એટલે મસ્કરી કરી હતી તારે.
કને કઈ મસ્કરી કોને કરી હતી?
અલે અમે હું એ કરે તારા ભાઈ એ
કોને
મગન મોની ગયો, તારો ભાઈબંધ ખરો મોની ગયો.
ખરો.
આજ પછી કઈ બોલતું નહીં હોરા કે મહી નાખે આપું છું.
આ તો દોસ્તીનું પોણી માપ્યું.
આ કે
એ પાણી માપો ને તો આવી જગ્યા પર ના બાપા, એટલે મેદમાં આપવું પડે, તારા ખાવા પડે.
હા તને મોની ગયો
જોઈ લીધો મારો ભાઈબંધ.
મગન, જોઈ લીધો.
દોસ્તીને પોણી આપતા હતા તમે.
એ પાણી માપવું હોય ને તે ભગતનું નામ આપણે કહી દીધું
અને
ને કાં તો દારૂ હતો બરાબર, રાત હોત ને તો એના પટાઈને નાખી દીધો તને.
પણ હું આ તો હું તો દુશ્મન નહીં લે ભાઈ.
તનું ઈ લે ધમકી લેવામાં પહેલા કહી દીધું જો ને કે તારા દીવો ઉઠાઈ લ્યો હો રાખજે.
આ તો
અલે અરે ઊંધું લે લે મગન.
ભગત અમે બી આવતા હતા રસ્તા અને આખો તમારા ભાઈબંધ કોણ જીગર જાન અડધી રાતે કોમમાં આવે એવો. હું કહું મારો ભાઈબંધ ભગત છે.
એટલે આને કહેતો તો એ તારા ભાઈ પણ ચિયો બોલાય ખબર પડે કર.
ઓવ
હા ભાઈ બધું નહીં લે મગન.
એ તો ખબર કે ભગત મામુયા આ સુધી કોઈ ટક્યું નહીં કે કોઈ ટકશે નહીં.
પણ મને ચમ કહી તું લે, હું ચમ મારે હો?
ધમકી ના તો કહી દીધું. હવે મગન વાત બધા હાલ તો ભાઈ હું જોઉં છું કોમ છે એટલે બરાબર.
હા હા
જો રાતે અડધી રાતે જરૂર પડે ને તો ખાલી ભગતને યાદ કરી દેજે.
હા
જો રાતે 12 વાગ્યા તમે મોચો ના જાય ને તો મને ભગત નહીં.
હા બરોબર છે, હાજર થઈ જશે, મને વિશ્વાસ છે.
નહીં ભાઈ ભાઈ
ભાઈબંધ તો ખતરનાક હતો હા તારો મગન.
એક જ રાખો છું.
જો પકડ મહી નાખું તે કાતો તો ખાલી ઓર્ડર કરજો, હા ખબર પાડ નાખું ને.
ના ના નહીં મારવાનો. ના એ તો જરૂર પડશે ને તો ફોન કરી દયો.
કશું વાંધો નહીં, તાર જરૂર પડે ને તો અડધ્યાથી તું તાર ફોન કરી દેજે.
હા
બાઉસ દેખાય લે મગન આર્યો.
હું ભાઈબંધ એક જ રાખું છું, પણ હજારો ભારે પડે ને એવો.
હા તે તું મને કહેતો તો પૈસાનું, પૈસા ના માગે એના જોડે.
હા પૈસાનું તો કઈ જો મારા ગામમાં બે જ ભાઈબંધ, એક પૈસા વાળો અને ક્યાં ઝઘડો વાળો.
હા ઝઘડા વાળો માથા પારે.
માથા ભારે એટલે પેલો નંબર આવશે ગામમાં.
હા હેડો મારો રિંગ, અમે જોઈએ કેટલા પૈસા લઈને આવી છીએ રહ્યા.
કેટલા મંગાવો ખાલી કે
મંગાય હાલ તો 10 લાખ રૂપિયા મંગાય મંગાય મંગાય, જોવું અલગ નહીં હાલતો પૈસા તો યા છૂટી જ પડવાના છે, એ તો મને ખબર હે.
મંગાવો જોઈએ તા. કોળ ભાઈ જરૂર પડી છે ઉપાડજો. હલો હા ખોલ ભાઈ જરૂર પડી છે જબરજસ્ત. ઓવા પૈસાની કેટલા? 10 ના 10 લાખ ની આઈ જો ચોકડીએ દવાખાનું જબરજસ્ત આવી ગયું છે. આવો હા આવા જ છે ભાઈ બન.
કોને કીધું મગન?
આ તો તું ના કીધું સગન કે પૈસા મંગાય.
હા
આ ભાઈબંધની પર વાત આવી છે ને એટલે તો જોઈ લે, પૈસા લઈ ના આવે ને તો થઈ રહ્યું.
હા ઓહો હો, એટલે ભાઈબંધો એવા છે કે ભાઈબંધીમાં પૈસા જોતા નહીં કેટલા હાલવાના એમ.
એ ના જોવી પણ ભાઈબંધી નિભાવી છે.
યા ખતરનાક ભાઈબંધો, આ જોઈ લઈએ તાણ કેવા આવી છે પૈસા લઈ
સગન મારા ભાઈબંધ બે એવા છે ને કે હું દુખી હોય ને તો બે બે દુખી, અને હું શીખું ને તો બે બે સુખી.
મગન.
ખરેખર એક હું વાત કરું, ખાલી હું થોડું ટેન્શનમાં હતો ને તે બે ભાઈબંધ આવી જાય કે તું જેમ ટેન્શનમાં હશે કે તારે ટેન્શન નહીં લેવાનું.
હા
તે મારે ટેન્શન હતું ને તે તેનો અંગત પીધું.
હા
એ ટેન્શનમાં હોય ને તો હું અંગત પીવું.
અરે મગન મને તો લગેરા વિશ્વાસ જ નહીં આવતો કે.
હું વાત કરી કે
હા આવા ભાઈબંધો રાખી તું
આવા એટલે જીગર જાન દોસ્ત છે મારા.
તો મને તો આજે જ ખબર પડી મગન.
આ જો આયો મારો ભાઈ ખોડો આયો કે નહીં?
યા બોલે તો સર
આપણા ભાઈબંધ જેવા તેવા ના હોય.
કેટલા પૈસા જોવી મગન બોલ?
10 લાખ જોવી.
લે બીજા જોવી છે?
ના ના બીજા જ નહીં જવતા.
તારા જરૂર પડે ને હું બેઠો છું.
હા
10 ના નહીં 15 લાખ જોઈ ને તોય હું બેઠો છું, ચિંતા કરી નહીં તું તાર.
નહીં ભાઈ બન
અસલી હી નકલી હી લે.
નકલી દેખાશે નકલી, ભાઈ બંને અસલી છે ને પૈસા અસલી.
જોઈ છે કદી જોઈ છે નોટો 500 ની?
નહીં જોઈ એટલે જ કદા એ પાછી તારા ભાઈ બને 10 લાખ રૂપિયા લે.
એટલા નકલી જ લાગી તને.
એટલે
મગન ખરી તમારી દોસ્તી હો મગન.
અલ્યા ભાઈ બનાતા તો જીવાય હાજર છે.
સન
હજુ જોતા તો બીજા આલુ
ના ના, આ પૈસા નહીં જોતા ખોળા. આ સગાનો ને એ પોણી માપતો તો.
કરી નાખું ઢગલો હોય પૈસાનો ઢગલો કરી નાખું.
ના ના, નહીં જરૂર.
રાઈસ તું તાર જરૂરત રાઈસ,
ના ના, એ તો જરૂર પડશે ને તો માગી લ્યો ખોળા,
તું તાર જરૂર પડે ને એટલે અડધી રાતે મને ફોન કરી દે. તું તાર જેટલા જોવી ને એના ડબલ લઈ જજે.
કશો વાંધો નહીં. એ તો વિશ્વાસ છે ખોળા તારા ઉપર તો.
વિશ્વાસ છે ને ભાઈ બહેન માટે જીવ આદર છે, કીધેલું છે તને મેં.
એ તો મને ખબર છે, પણ અરે ને કોઈ આવો ભાઈબંધ કોઈ ના હોય. મુકો મારા બે જ ભાઈબંધ છે.
તમારી દોસ્તી તો પેલા કોનુડા સુદામા જેવી છે હો.
માની જા ને હવે.
મોની જા, મોની જા ભાઈ.
લે તાર હું જાઉં છું,
હા, જરૂર પડશે ફોન કર્યો.
જરૂર પડે ને ત્યાં ફોન કરી દેજે, અડધા કલાકમાં પૈસા હાજર થઈ ગઈ.
કશો વાંધો નહીં, એ તો વિશ્વાસ છે ખોળા તારા ઉપર.
હા, જેટલા જોયું એટલા તું તાર.
એ હા, આ મારી જરૂર પડે તો ફોન કરજે તું તાર.
એ હારું હારું હો.
હા, નહીં ભાઈબંધ.
ભાઈ તો ખતરનાક છે મગન, તારી ખબર પડી જાય મને હો મગન.
સગન, તું કહે તો કે આવા ભાઈબંધ નહીં હોય, જોઈ લીધા ભાઈબંધ બે.
એટલે મગન મુએ આજે આની દોસ્તી ચમ ચકાસી ખબર છે?
હા
અમુક ગામમાં એવું હોય ને, અમુક ભાઈબંધુ એવા હોય કે આમ મોટી મોટી ફાડતા હોય અને જ્યાં જરૂર પડે ને મગન તારા હૃદય હાથમાં આવતા નહીં લે મગન.
હા, ના, મારા બે ભાઈબંધ એવા રાખું છું ને કે અડધી રાતે રિંગ કરું ને તો હાજર થઈ જાય.
હા, જિંદગીમાં આવો ભાઈબંધો તો મગન જોવી હો, ખરા ટાઈમે કોમમાં આવી જાય મગન.
હું તો જિંદગી બનાવી છે અને ભાઈબંધી બનાવી છે. સગન, મારી જિંદગી જ મારા દોસ્તો.
હા મગન, આદમી મારી વસે જોઈ લીધું કે તારા દોસ્તો રે ને એ તારી જિંદગી સિવાય જોઈ લીધું હો.
કારણ કે આમાં કોઈ બી ટાઈમે જે બી મેટર હોય ને, અડધી રાતે ફોન કરો ને કે મેટર થઈ તો અડધી રાતે હાજર થાય અને અડધી રાતે પૈસાની જરૂર પડે.
એક છે ક્રાંતિકારી અને એક છે માથાભારી, એ વાત છે મગન. આરે
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
સરપંચ વળે હે.
એટલે પાડી રહ્યો સોલ, તું પાડી રહ્યો સોલ લ્યા.
તમે એટલે સોલ એટલે
કઈ નો વાપરી રહ્યો તો આવડી નાવડા સોલતો તો ને.
સોલવાની વાત કરો, પૂછી દો સગન.
એ સરપંચ છોડતો આ નહીં, આ તો ઓના ખાલી મેં દોસ્તી તકવા છે ને, તે બે ભાઈ બંધો આયા, એક પૈસા લઈને આવ્યો અને એક લડવા આવી ગયો.
અલ્યા રવા દે કે ઓનાથી ઉતરી ગયેલા તો ખાલી દેખાવશે, પશ્યું નહીં.
તમારે માપવું પડી ગયો, હાલ ફોન કરશે ને તો હાલ એ બે જણા પાછા આવશે.
એક જણો લાકડી લઈને આવે, એક જણો રૂપિયો લઈને આવે.
તાર
કઈ નો જોઈ રહ્યો છું.
તો પછી તાર
પાછી ફોન કર્યો ને, પાછી ફોન
હા
હા,
ઊંટો પર આવી સ્કોર્પિયો લઈને આવી ભાઈ બંધો. આવો લાકડો ના ચાલી.
ખાના પર આવે
ઊંટો ઉપર.
એટલે પેલા બોલતા શીખો, સ્કોર્પિયો ઊંટો પર ના આવે, એના માટે તો રોડ જ જોવે.
આવું તું સોલવાન રવા દે મગનલાલ, પેટમાં આ નહીં આવડી નાવડી ફાળી ફાળી નાલો છો. એ તો સગનલાલ જ આપણી, બાકી સરપંચ નહીં.
સરપંચ, તમારા ભાઈબંધી હોય તો બોલાવો સ્કોર્પિયો, આજ હું એ જોઈ લઉં.
અલે રવા દે કે મારા ભાઈબંધ હોય ઉતરજી ને તો કઈ તાપ નહીં કરને, કોઈ તાપ તાપ તો છૂટી જાય.
મને આજ સુધી ખબર છે કે તમારા ભાઈબંધ હોય ને તો એક સાયકલ વાળો અને નેટ એક બાઇક વાળો હોય.
હેટ હેટ, રવા દે રવા દે હલકા, તારા જેવી હલકાઈ હું નહીં પાડતો.
કારણ કે તમારા જોડે જે કે સાયકલ નહીં કે બાઇક નહીં તો ભાઈબંધ એવા જ હોય.
આ બધો હનો પાવર બોલી રહ્યો છે, ભાઈબંધ નો પાવર કૂદી રહ્યો છે.
ભાઈબંધીનો પાવર સરપંચ મેં આ જોઈ લીધો હો, તમે આવી ભાઈબંધી નહીં જોયું હોય.
એ તો સગનલાલ ઓમ આવો.
હા,
આ બધું રહ્યું ને ગપ્પો હજી પાછો.
ગપ્પો નહીં સરપંચ, હા હું ગપ્પો સમજતો તો, પણ મેં મારી હોશિયાર જોઈ લીધું.
આ બધી હાથ ચાલાકી કહેવાય. જે દાડા હાથા ચેક પાડશે ને એ વખત ભાઈબંધ ને એક રૂપિયા વાળો નહીં આવે.
હા, એ તો એ દાડા ખબર પડશે.
ઓહો, એટલે હું કઉ છું
હા
હા,
કે જોઈ વિચારીને ફોન કરવાનું કહેજો, હું જઉં છું.
તમે એટલે જોઈ વિચારી કોઈ ખબર ના પડી મને.
મગન, ભાઈબંધી તો તારી મેં જોઈ લીધી હો. ભાઈબંધો તારા ખતરનાક છે. આપણ જે સરપંચ કહી જાય ને આપણને બે શબ્દો, એ વાત ઈવાની સાચી હતી.
હા
ઈવન ત્યાં મતલબ એમ હતો કે આથી જે ભાઈબંધો બોલાયા ને તારે એમને નહીં બોલાવાના ભાઈબંધો.
હા હા,
જે વખત સંકટ સમય લડવાન થાય, મુશ્કેલી આવે, એ વખત બોલાવાના.
અને અત્યારે બોલાય તો શું થાય?
ખબર પડી? એટલે મગન ઈવન કેવું થાય કે આ તો એમને બોલાવો, અને જે વખત તું ભરે પડી ને એ વખત ના આવી ને ઈવન તો એવું હોય કે એમને કે છે એટલે હવે કોઈ જાય.
એવું ના હોય, કારણ કે આપણે ભાઈબંધી જેવી છે.
મગન, ભાઈબંધ તો અમારે છે
હા, કેવા છે તારા ભાઈબંધ?
પીધેલ
તમે પીધેલ છો પછી પીધેલા જ હોય કે,
એવા જ ભાઈબંધો રખાય એટલે હાચું બોલે
એટલે જેવો સંગ એવો રંગ.
એવું જ એકદાન
હા જા, તારા ભાઈબંધ વાટ જોઈ રહ્યો છે પીવા.
વાર જોઈ રહ્યો પીવા માટે જીગરજાન કહેવાય.
હા જા, તમારો ટોયલીઓના ભાઈબંધ ટોયલી જેવા જ હોય કે.
તારી દોસ્તીનું જોઈ લીધી હો, તું પાસ થઈ ગયો લે નીકળું તને હું.
જા, આપણી દોસ્તી જેવી તેવી ના હોય.
હા, તારી દોસ્તીનું પોણી માપી લીધું મગન હો.
પાસ થઈ જો કે નહીં?
હવે ખતરનાક ભાઈ બનશે તારા.